સ્વાગત છે આપનું Sweet and Spicy Cuisineમાં, જ્યાં મીઠાશ પણ છે અને મસાલેદાર સ્વાદ પણ. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે બનાવશું ગરમીઓમાં શરીરને ઠંડક આપે તેવું ટેસ્ટી અને refreshing લીંબુ ફુદીનાનું શરબત. આ શરબત બનાવવું ખૂબ જ સહેલું છે, તો ચાલો શરબત બનાવવાની શરૂઆત કરીએ. એક બોલમાં 1.5 ચમચી ચિયા સીડ એડ કરીશું. એમાં અડધો કપ જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને અડધો કલાક રહેવા દઈશું, જેથી ચિયા સીડ સરસ ફૂલીને સાઇઝમાં ડબલ થઈ જશે. જ્યારે પણ આ શરબત બનાવવું હોય તેના અડધો કલાક પહેલાં ચિયા સીડને પલાળીને રાખી દેવાના છે. અહીંયા મેં એક વાટકી લીલા તાજા ફુદીનાના પાન લીધા છે, તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. 2 લીંબુનો રસ એડ કરીશું. શરબતને ચટપટો બનાવવા અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી સંચર પાવડર, 1 ચમચી વરિયાળીનો પાવડર અને 4 ચમચી ખાંડ લઈશું. અડધો કપ પાણી એડ કરીને ફુદીનાને ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, ફુદીનો બધા મસાલા સાથે સરસ ગ્રાઇન્ડ થઈ ગયો છે. આને એક ગળણીની મદદથી ગાળી લઈશું. અડધો કપ પાણી ગળણી પર રેડીને બધો જ કસ કાઢી લઈશું. ચિયા સીડ પણ પરફેક્ટ ફૂલી ગયા છે. હવે એક પ્લેટમાં 2 ચમચી બુરુખાંડ, અડધી ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી સંચર પાવડર નાખી સરસ મિક્સ કરી લઈશું. હવે જે ગ્લાસમાં શરબત સર્વ કરવાનો છે તે ગ્લાસની કિનારી પર પહેલાં લીંબુ લગાવી દઈશું. હવે ગ્લાસને મસાલા પર આવી રીતે ગોળ ગોળ ફેરવીને મસાલાથી ગ્લાસની કિનારીને કોટ કરી લઈશું. બંને ગ્લાસને મસાલાથી કોટ કરી લીધા છે. હવે બંને ગ્લાસમાં એક એક લીંબુ સ્લાઇસ એડ કરીશું. બંને ગ્લાસમાં આઈસ ક્યુબ એડ કરીશું. ગ્લાસને અડધે સુધી બનાવેલા ફુદીનાના પાણીથી ભરી લઈશું. હવે બાકી રહેલા અડધા ગ્લાસમાં ઠંડુ ચીલ પાણી એડ કરીશું.
એક એક સ્પૂન ચિયા સીડ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. ઠંડા ઠંડા લીંબુ ફુદીના શરબતને સર્વ કરીશું. તમને આ રેસીપી ગમી હોય તો એને જરૂર ટ્રાય કરજો અને તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.